વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માર્ચ 2024માં ગણિત વિષયની જે પરીક્ષા લેવાઈ હતી એનું આપણે પેપર સોલ્યુશન કરીશું બેઝિક ગણિતમાં. એમાં વિભાગ બી, એમાં 25મું હતું દ્વિઘાત બહુપદી એક્સ વર્ગ વત્તા 7 એક્સ વત્તા 10ના શૂન્ય શોધો. તો એમાં 10 છે, 10ના આપણે ભાગ પાડીએ, 5 દુ 10, એટલે અહીંયા આગળ થશે એક્સ વર્ગ વત્તા 5 એક્સ વત્તા 2 એક્સ વત્તા 10 બરાબર 0. પહેલાં બે પદ માટે આપણે એક્સ સામાન્ય કાઢીએ એટલે અહીંયા રહેશે એક્સ વત્તા 5. બીજા બે પદ માટે આપણે બે સામાન્ય કરીએ, કૌંસમાં રહેશે એક્સ વત્તા 5, એટલે એક્સ વત્તા 5 અને એક્સ વત્તા 2, એટલે કે એક્સ વત્તા 5 બરાબર 0, એટલે કે એક્સ બરાબર માઇનસ 5. એક્સ વત્તા 2 બરાબર 0, બેને આમ લઈ જઈએ એટલે એક્સ બરાબર માઇનસ 2 થશે. પછી 26મો દાખલો હતો, દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર અનુક્રમે માઇનસ એક ચતુર્થાંશ અને એક ચતુર્થાંશ હોય એવી દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તેના માટે આપણને બે શૂન્યનો સરવાળો આપણને આપેલો હતો, એટલે કે આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ એક ચતુર્થાંશ અને આલ્ફા બીટા એટલે કે શૂન્યનો ગુણાકાર બરાબર એક ચતુર્થાંશ આપેલો હતો. હવે આપણે જાણીએ છીએ કે આલ્ફા વત્તા બીટા એટલે કે બે શૂન્યનો સરવાળો વાળું સૂત્ર એ માઇનસ બી છેદમાં એ છે અને એનો સરવાળો રકમમાં આપણને આપેલો હતો માઇનસ એક ચતુર્થાંશ, એટલે કે એ બરાબર 4 થાય અને બી બરાબર 1. એવી રીતે આલ્ફા બીટા બરાબર છે એક ચતુર્થાંશ અને એનો ગુણાકાર વાળું સૂત્ર છે સી છેદમાં એ, એટલે એની આપણે સરખામણી કરી તો સીની કિંમત આપણને 1 મળે. એટલે કે માગેલ બહુપદી એક્સ કૌંસમાં 4 એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા 1, જ્યાં કે શૂન્યેતર વાસ્તવિક સંખ્યા છે અને કે બરાબર 1 લઈએ તો પી ઓફ એક્સ બરાબર થાય 4 એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા 1. પછી 27મું, દ્વિઘાત સમીકરણ એક્સ વર્ગ ઓછા 3 એક્સ ઓછા 10 બરાબર 0, એનો અવયવીકરણની રીતથી ઉકેલ શોધવાનો છે. તો એમાં એક્સ વર્ગ ઓછા 3 એક્સ ઓછા 10 બરાબર 0, એના આપણે 10ના ભાગ પર એટલે 5 દુ 10, એટલે અહીંયા થશે એક્સ વર્ગ ઓછા 5 એક્સ વત્તા 2 એક્સ ઓછા 10 બરાબર 0. પહેલાં બે પદમાંથી આપણે એક્સ સામાન્ય કરીએ તો કૌંસમાં એક્સ ઓછા 5, આ બે પદમાંથી આપણે બે સામાન્ય કરીએ એટલે કૌંસમાં રહેશે એક્સ ઓછા 5, એટલે એક્સ ઓછા 5 અને એક્સ વત્તા 2, એટલે કે એક્સ ઓછા 5 બરાબર 0, ઓછા 5ને આ બાજુ લઈએ એટલે એક્સ બરાબર 5 થાય, એટલે એક્સ વત્તા 2 બરાબર 0, બેને આમ સાઈડ ચેન્જ કરીએ એટલે માઇનસ થશે, એટલે એક્સ બરાબર માઇનસ 2.
પછી 28મું છે, સમાંતર શ્રેણી 2 7 12નું 10મું પદ શોધવાનું છે. તેમાં એ એટલે કે પ્રથમ પદ, એની કિંમત 2, ડી એટલે કે સામાન્ય તફાવત, એ બીજા પદમાંથી પહેલું પદ બાદ કરીએ એટલે કે 7માંથી 2 બાદ કરીએ એટલે 5, એન 10મું પદ શોધવાનું છે એટલે 10 એનની કિંમત. હવે સૂત્ર છે એન બરાબર એ વત્તા એન માઇનસ 1 ઇન્ટુ ડી, એટલે કે એ 10 બરાબર એ પ્રથમ પદ 2 આપેલા તો એ 2, એનની કિંમત 10 છે, ડી સામાન્ય તફાવતની કિંમત 5. હવે 10 ઓછા 1 કરીએ એટલે 9, 9 ગુણ્યા 5 કરીએ એટલે 45, 45 વત્તા 2 કરીએ એટલે 47, એટલે કે એ 10 બરાબર 47. પછી 29મું છે, પ્રથમ 1000 ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો શોધવાનો છે. તો એસ 1000 બરાબર 1 વત્તા 2 વત્તા 3 અપ ટુ 1000 સુધી. એ બરાબર 1 પ્રથમ પદ, ડી બરાબર સામાન્ય તફાવત બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવું, 2 ઓછા 1 કરી એટલે 1, એલ અંતિમ પદ છેલ્લું પદ 1000 છે. સૂત્રો એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ વત્તા એલ, એમાં આપણે કિંમત મૂકીએ એટલે કે એસ 1000 બરાબર 1000 છેદમાં 2 કૌંસમાં 1 વત્તા 1000, 1000 ભાગ્યા 2 કરી એટલે 500, 1 વત્તા 1000 કરી એટલે 1001, 1001 ગુણ્યા 500 કરીએ એટલે 500 500 એનો સરવાળો થયો. હવે 30મું છે, બિંદુ 2 3 અને 4 1 વચ્ચેનું અંતર શોધો. તો અંતર સૂત્ર આપણે પહેલાં લખી દો, એ બી બરાબર વર્ગમૂળમાં એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુનો વર્ગ. એમાં આપણે કિંમત મૂકી દીધી, 2 ઓછા 4 આખાનો વર્ગ વત્તા 3 ઓછા 1 આખાનો વર્ગ. 2માંથી 4 બાદ કરીએ એટલે માઇનસ 2, 3માંથી 1 બાદ કરીએ એટલે 2, માઇનસ 2નો વર્ગ કરીએ એટલે 4 અને 2નો વર્ગ કરીએ એટલે પણ 4, 4 વત્તા 4 એટલે 8, 8ના આપણે 4 દુ 8 એવું લખી શકીએ. 4નું વર્ગમૂળ આપણને પૂર્ણાંકમાં મળે 2, 2ની વર્ગમૂળની નિશાનીમાં લખ્યું એટલે કે એ બીની કિંમત આવી 2 વર્ગમૂળમાં 2. પછી 31મું છે, બિંદુઓ પી 2 માઇનસ 3 અને ક્યુ 10 વાય વચ્ચેનું અંતર 10 એકમ હોય તો વાયની કિંમત શોધો. તો 31માં પણ અંતર સૂત્રો પી ક્યુ બરાબર વર્ગમૂળમાં એક્સ વન માઇનસ એક્સ ટુનો વર્ગ વત્તા વાય વન માઇનસ વાય ટુનો વર્ગ. આની અંદર આપણને પી ક્યુ એટલે કે અંતરની કિંમત આપેલી હતી 10, એક્સ વનની કિંમત 2 ઓછા એક્સ ટુની કિંમત 10, વાય વનની કિંમત માઇનસ 3, વાય ટુની કિંમત વાય, 10નો વર્ગ તો આ બાજુનું વર્ગમૂળનું ચિહ્ન નીકળી જાય. 2 ઓછા 10 એટલે માઇનસ 8, એટલે કે માઇનસ 8નો વર્ગ. અહીંયા માઇનસ વર્ગ એટલે 3 વત્તા વાય આખાનો વર્ગ. 10નો વર્ગ કરીએ એટલે 100, માઇનસ 8નો વર્ગ કરીએ એટલે 64. આનું આપણે વિસ્તરણ કર્યું. પહેલા પદનો વર્ગ એટલે કે 3નો વર્ગ કરીએ એટલે 9, 2 ગુણ્યા પહેલું અને બીજું પદ એટલે 6 વાય વત્તા બીજા પદનો વર્ગ એટલે કે વાય વર્ગ, એટલે કે 100 બરાબર વાય વર્ગ વત્તા 6 વાય વત્તા 73. આ 100ને આમ લઈ જઈએ, 73માંથી 100 બાદ કરીએ એટલે 27 થાય, એટલે કે વાય વર્ગ વત્તા 6 વાય ઓછા 27, વાય વર્ગ વત્તા 6 વાય ઓછા 27 બરાબર 0. હવે 27ના ભાગ પડે 9 તાલી 27, એટલે અહીંયા થશે વાય વર્ગ ઓછા 3 વાય વત્તા 9 વાય ઓછા 27 બરાબર 0. આ બે પદ માટે આપણે વાય સામાન્ય કરીએ એટલે વાય ઓછા 3, આ બે પદ માટે આપણે 9 સામાન્ય કરીએ એટલે વાય ઓછા 3 બરાબર 0, એટલે કે વાય ઓછા 3 વાય વત્તા 9, એટલે કે વાય ઓછા 3 બરાબર 0. ઓછા 3ને આમ લઈ જઈએ એટલે વાયની કિંમત થાય 3. આ બાજુ વાય વત્તા 9 બરાબર 0, 9ને આ બાજુ લઈ જઈએ એટલે વાયની કિંમત થશે માઇનસ 9. પછી 32મું, સાઇન થીટાની કિંમત આપેલી છે 4 પંચમાંશ, તો કોસ થીટા અને ટેન થીટાની કિંમત શોધવાની છે. તો એના માટે આપણે ત્રિકોણ દોરી દઈએ, ત્રિકોણ એબીસી, એમાં બી ખૂણો 90 અંશનો. હવે સાઇન એની કિંમત રકમમાં આપણને 4 પંચમાંશ આપેલી છે, એટલે કે બીસી બરાબર 4 કે થાય અને એસી બરાબર 5 કે, એ આપણે આકૃતિમાં દર્શાવી દીધું. પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કર્યો. એ બીનો વર્ગ બરાબર એસીનો વર્ગ ઓછા બીસીનો વર્ગ, એટલે કે 5 કેનો વર્ગ ઓછા 4 કેનો વર્ગ, એટલે કે 25 કે વર્ગ ઓછા 16 કે વર્ગ. 25 કે વર્ગમાંથી 16 કે વર્ગ બાદ કરીએ એટલે 9 કે વર્ગ, એનું વર્ગમૂળ કરીએ એટલે કે એ બી બરાબર 3 કે. હવે કોસ થીટા બરાબર એ બી છેદમાં એસી, એટલે કે 3 કે છેદમાં 5 કે, કે કે કાઢી નાખીએ એટલે 3 પંચમાંશ. ટેન થીટા બરાબર બીસી છેદમાં એ બી, એટલે કે 4 કે છેદમાં 3 કે, કે કે કાઢી નાખીએ એટલે 4 તૃતીયાંશ. પછી 33મું કિંમત શોધવાની છે, એમાં સાઇન 60 કોસ 30 વત્તા સાઇન 30 કોસ 60. તો એની કિંમત, તો સાઇન 60ની કિંમત વર્ગમૂળમાં 3 છેદમાં 2, કોસ 30ની કિંમત પણ વર્ગમૂળમાં 3 છેદમાં 2, સાઇન 30ની કિંમત 1 દૂતીયાંશ, કોસ 60ની કિંમત પણ 1 દૂતીયાંશ. વર્ગમૂળમાં 3 છેદમાં 2 ઇન્ટુ વર્ગમૂળમાં 3 છેદમાં 2, એટલે કે વર્ગમૂળમાં 3 છેદમાં 2 આખાનો વર્ગ. એવી રીતે અહીંયા પણ 1 દૂતીયાંશનો વર્ગ થાય. વર્ગમૂળમાં 3 છેદમાં 2નો વર્ગ કરીએ એટલે 3 ચતુર્થાંશ, 1 દૂતીયાંશનો વર્ગ કરીએ એટલે 1 ચતુર્થાંશ. લસા લીધો 4, એટલે ઉપર 3 વત્તા 1 એટલે કે 4, 4 છેદમાં 4 એટલે કે 1.
34મો દાખલો, જમીન પર એક ટાવર શિરોલંબ સ્થિતિમાં છે. તેના પાયાથી 15 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરના ટોચના ઉચ્છેદ કોણ માપ 60 અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધવાની છે. તો એને માટે આપણે આકૃતિ દોરી દીધી. એમાં એ બી ટાવર છે. ત્રિકોણ એબીસીમાં બી ખૂણો કાટખૂણો, ટેન થીટા બરાબર સૂત્ર છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એટલે કે અહીં થીટાની કિંમત 60 આપેલી છે, એટલે ટેન 60 બરાબર એ બી છેદમાં બીસી. હવે ટેન 60ની કિંમત છે વર્ગમૂળમાં 3 બરાબર એ બી છેદમાં બીસીની કિંમત 15 હતી. આ 15ને આપણે આ બાજુ લઈ આવીએ એટલે એ બી બરાબર થાય 15 વર્ગમૂળમાં 3, એટલે કે ટાવરની ઊંચાઈ 15 વર્ગમૂળમાં 3 મીટર છે. પછી 35મો છે, બે ઘન પૈકી પ્રત્યેકનું ઘનફળ 125 સેમી ઘન, તેવા બે ઘનને જોડવાથી બનતા લંબઘનનું ઘનફળ શોધવાનું છે. તો ઘનનું ઘનફળ શોધવાનું સૂત્ર છે લંબાઈનો ઘન. રકમમાં આપણને ઘનનું ઘનફળની કિંમત આપેલી છે 125. લંબાઈ માટે આપણે એલનો ઘન. હવે 125ની જગ્યાએ આપણે 5નો ઘન લખી શકીએ. અહીંયા એલનો ઘન, એટલે બંનેનું ઘનમૂળ કરીએ આપણે એટલે એલ બરાબર 5 થાય. હવે બનતા નવા લંબઘન માટે લંબાઈ એની બમણી થઈ જશે, 5 વત્તા 5 એટલે 10 સેમી. પહોળાઈ તો એની જ રહેશે 5 સેમી, ઊંચાઈ પણ એની જ 5 સેમી. હવે લંબઘનનું ઘનફળનું સૂત્ર છે એલ બી એચ. એમાં કિંમત મૂકીએ, એલની કિંમત 10 ગુણ્યા બીની કિંમત 5 ગુણ્યા એચની કિંમત 5, આ બધાનો આપણે ગુણાકાર કર્યો એટલે 250 સેમી સ્ક્વેર. પછી 36મો દાખલો છે. એક જ્યુસ વેચવાવાળો તેના ગ્રાહકોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેના પ્યાલામાં જ્યુસ આપતો હતો. નળાકાર પ્યાલાનો અંદરનો વ્યાસ 5 સેમી છે, પરંતુ પ્યાલાના પાયામાં અર્ધગોલક ભાગ ઉપસી આવેલ છે, જેથી પ્યાલાની ક્ષમતા ઓછી થતી હતી. જો પ્યાલાની ઊંચાઈ 10 સેમી હોય તો તેની આભાસી ક્ષમતા શોધવાની છે. એમાં પાઈની કિંમત આપણને 3.14 લેવાની કીધી છે. તો રકમની અંદર આપણને વ્યાસ આપેલો છે ડી બરાબર 5 સેમી, એટલે એનું અડધું કરીએ એટલે આપણને ત્રિજ્યા મળે, એટલે 2.5 સેમી એની ત્રિજ્યા થાય. ઊંચાઈ એચ એ 10 સેમી આપેલી છે. હવે નળાકારના પ્યાલાની આભાસી ધારિતા એટલે એનું સૂત્ર પાય આર સ્ક્વેર એચ. એમાં પાઈની કિંમત આપણે 3.14 રકમ આપેલી છે. આરની કિંમત આપણે 2.5 હતી, પણ આર સ્ક્વેર છે એટલે 2.5 ગુણ્યા 2.5, એચની કિંમત 10, આ બધાનો ગુણાકાર કરીએ એટલે 196.25 સેમી ઘન.
પછી 37મું છે, કોઈ વર્ગીકૃત માહિતી માટે એન બરાબર 53, એલ બરાબર 60, સીએફ બરાબર 22, એફ બરાબર 7, એચ બરાબર 10 હોય તો મધ્યસ્થ શોધવાનો છે. તો એના માટે આપણે પહેલાં મધ્યસ્થ શોધવાનું સૂત્ર, મધ્યસ્થ એમ બરાબર એલ વત્તા N by two minus CF છેદમાં એફ ગુણ્યા એચ. રકમમાં જે બધી કિંમતો આપેલી તેમાં મૂકીએ. એલની કિંમત આપણે 60, એન બાય ટુ એની કિંમત થશે 26.5, સીએફ એની કિંમત 22, એફ આવૃત્તિની કિંમત 7, એચ વર્ગ લંબાઈની કિંમત 10. 26.5માંથી 22 બાદ કરીએ એટલે 4.5, બાકીની એનું એ 60 છેદમાં 7 આરાધે આ ગુણ્યા 10, આ 60 એટલે આનું સાદુરૂપ થશે 6.4, એટલે 60 વત્તા 6.4 એટલે કે મધ્યસ્થની કિંમત થશે 66.4. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.